નમસ્કાર બાળ મિત્રો, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જુનાગઢ સામાજિક વિજ્ઞાન ઈ કન્ટેન્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે બાળ મિત્રો આપણે ધોરણ સાતમાં સેમેસ્ટર એકમાં પ્રકરણ અગિયાર પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો વિશે અભ્યાસ કરીશું. પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો. વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણના ઘટકોમાં આપણે નીચેના મુદ્દાઓનો સમાવેશ કરેલો છે, જેમાં મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ, જીવાવરણ અને મહાસાગરીય પ્રવાહો. પર્યાવરણના ઘટકો વચ્ચેનો આંતરસંબંધ, માનવ નિર્મિત પર્યાવરણ, પાણીનું વિતરણ, સમુદ્રના મોજા, ભરતી અને ઓટ. હવે બાળમિત્રો, આપણે પ્રદૂષણનો પણ અભ્યાસ કરવાનો છે. તેમાં પ્રદૂષણના પ્રકારો છે, જેવા કે જમીન પ્રદૂષણ, જમીન પ્રદૂષણને અટકાવવાના ઉપાયો, જળ પ્રદૂષણ, જળ પ્રદૂષણને અટકાવવાના ઉપાયો, હવા પ્રદૂષણ, હવા પ્રદૂષણને અટકાવવાના ઉપાયો, ધ્વનિ પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણને અટકાવવાના ઉપાયો. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા આપણું પર્યાવરણમાં જે ચાર ઘટકો જોયા હતા એ જલાવરણ, વાતાવરણ, મૃદાવરણ અને જીવાવરણનું ચિત્ર નિહાળી શકો છો. પ્રસ્તાવના. પૃથ્વી સૂર્યમંડળનો એકમાત્ર એવો ગ્રહ છે જેને કુદરતી પર્યાવરણની ભેટ મળી છે. પર્યાવરણ ના હોત તો આપણું અસ્તિત્વ જ ના હોત. એટલા માટે અહીંયા પર્યાવરણ શબ્દ બે શબ્દનો બનેલો છે. પરી એટલે આજુબાજુ કે ચારે બાજુ એવો અર્થ થાય છે અને આવરણ એટલે કે ઉપર આવેલી વિશિષ્ટ સપાટી કે પડ એવું થાય છે. પર્યાવરણ એટલે પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ. પર્યાવરણ એ મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણનું બનેલું છે. આ વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રસ્તાવના જોઈ, ત્યારબાદ આપણે પર્યાવરણના વિવિધ ઘટકો જોઈશું. પર્યાવરણ એ મુખ્ય ચાર ઘટકોનું બનેલું છે. આ ચાર ઘટકોમાં મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણનો સમાવેશ થાય છે. આ ચાર આવરણો વિશે ધોરણ છ માં આપણે અભ્યાસ કરી ગયા છીએ. આપણે તેના વિશે ટૂંકમાં સમજ મેળવી લઈએ.
પહેલું આવરણ છે એ મૃદાવરણ છે. મૃદાવરણ એ પૃથ્વીના ઉપરના ઘન પોપડાને મૃદાવરણ કહે છે. આ પોપડો ખડક, ખનિજો અને માટીથી બનેલો છે. મૃદાવરણની બહુવિધ ઉપયોગિતા એ છે કે તે સજીવ સૃષ્ટિ માટે રહેઠાણ, ખેતી માટે જમીન તથા ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે છે. મૃદાવરણ બાદ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મૃદાવરણનું ચિત્ર આપવામાં આવેલું છે. એ ચિત્ર તમે નિહાળી શકો છો. અને મૃદાવરણ બાદ આપણે બીજા આવરણનો અભ્યાસ કરીશું. બીજું આવરણ છે એ જલાવરણ છે. જલાવરણ એટલે પૃથ્વી સપાટીનો નીચાણવાળો ભાગ જે પાણીથી ઘેરાયેલો છે, જે જલાવરણ તરીકે ઓળખાય છે. પાણીના વિભિન્ન સ્ત્રોત જેવા કે મહાસાગરો, સાગરો, સરોવરો, નદીઓ વગેરેથી બનેલ છે. પાણી સજીવ સૃષ્ટિ માટે અનિવાર્ય છે, તેમજ મહાસાગરો માટે પણ અનિવાર્ય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે જલાવરણ જોયું છે એ જલાવરણનું ચિત્ર અહીંયા તમે નિહાળી શકો છો. ત્યારબાદ આપણે વાતાવરણ જોઈએ. વાતાવરણનું ચિત્ર વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા નિહાળી શકો છો. વાતાવરણ બાદ આપણે અહીંયા જીવાવરણનો અભ્યાસ કરવાનો છે. આ જીવાવરણમાં હવે ચોથું આવરણ એ જીવાવરણ છે અને જીવાવરણમાં પૃથ્વી પરના મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણના જે ભાગમાં જીવસૃષ્ટિ વ્યાપી છે તેને જીવાવરણ કહેવામાં આવે છે. વનસ્પતિ, પ્રાણીઓ, જીવજંતુઓ અને માનવનો સમાવેશ થાય છે. સજીવ સૃષ્ટિ ખોરાક અને બીજી જરૂરિયાતો જીવાવરણમાંથી પ્રાપ્ત કરે છે. તો મિત્રો, અહીંયા આપણે વાતાવરણ, જીવાવરણ, જલાવરણ અને મૃદાવરણ એટલે કે ચારે ચાર આવરણોનું ચિત્ર તમે નિહાળી શકો છો. હવે આપણે ચારે ચાર આવરણો જોયા. આવો બાળ મિત્રો, આપણે હવે પર્યાવરણના પ્રકારો તરફ જઈએ. તો પર્યાવરણના પ્રકારોમાં પર્યાવરણના મુખ્ય બે પ્રકાર છે. એક છે કુદરતી પર્યાવરણ અને બીજું છે તે માનવ સર્જિત પર્યાવરણ છે. કુદરતી પર્યાવરણમાં જૈવિક ઘટકો જેવા કે વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ અને માનવનો સમાવેશ થાય છે. અજૈવિક ઘટકોમાં ભૂમિ, જળ, હવા વગેરેનો સમાવેશ થાય છે. માનવ સર્જિત પર્યાવરણ માનવના બુદ્ધિ કૌશલ્યથી જૈવિક અને અજૈવિક ઘટકો સાથેની આંતરક્રિયાથી માનવ નિર્મિત પર્યાવરણ નિર્માણ પામે છે.
અહીંયા આપણે પર્યાવરણના ઘટકો જોઈએ છીએ, તો આ પર્યાવરણના ઘટકોનું ચિત્ર વિદ્યાર્થી મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આપણે માનવ સર્જિત પર્યાવરણ જોઈશું. તો માનવ સર્જિત પર્યાવરણમાં માનવ આસપાસના પર્યાવરણ સાથે આંતરક્રિયા કરે છે, પોતાની જરૂરિયાત મુજબ તેમાં પરિવર્તન કરે છે. આદિકાળમાં મનુષ્ય ભટકતું જીવન જીવતો હતો અને પોતાની જરૂરિયાત પ્રમાણે પર્યાવરણને અનુકૂળ બનતો હતો. તેનું જીવન સરળ અને જરૂરિયાતો મર્યાદિત હતી, તેથી આસપાસના પર્યાવરણમાંથી તમામ જરૂરિયાતો પૂરી થઈ જતી હતી. સમય સાથે પરિવર્તન થયું અને જરૂરિયાતોમાં પણ વધારો થયો. મનુષ્ય એ પર્યાવરણનો ઉપયોગ અને તેમાં પરિવર્તન કરવાની રીતો શીખી લીધી. પરિણામે ખેતી, પશુપાલન, ચક્રની શોધ, ઔદ્યોગિક ક્રાંતિના કારણે ઉત્પાદનમાં વધારો થયો. આ માનવ નિર્મિત પર્યાવરણને સાંસ્કૃતિક પર્યાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાણીનું વિતરણ જોઈશું. તો પાણીના વિતરણમાં પૃથ્વી સપાટી પર ભૂમિ વિસ્તાર કરતા પાણીનો વિસ્તાર વધારે આવેલો છે. તે પૃથ્વી સપાટીનો આશરે એકોતેર ટકા વિસ્તાર રોકે છે. પાણીના વિશાળ જળભંડાર ધરાવતા ભાગોને મહાસાગરો કહે છે. પૃથ્વી પર ચાર મહાસાગરો આવેલા છે, જે આ પ્રમાણે છે. એક, પેસિફિક મહાસાગર, બે, એટલાન્ટિક મહાસાગર, ત્રણ, હિન્દ મહાસાગર અને ચાર, આર્કટિક મહાસાગર. આ બધા જ મહાસાગર એકબીજાઓ સાથે જોડાયેલા છે. આ મહાસાગરો ખૂબ જ વિશાળ અને ઊંડા છે. પેસિફિક મહાસાગરમાં તો દસથી અગિયાર કિલોમીટર જેટલી ઊંડી ખીણો આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે ચારે ચાર મહાસાગરો વિશે માહિતી મેળવી એ ચારે ચાર મહાસાગરોનું ચિત્ર તમે અહીંયા નિહાળી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે ભરતી અને ઓટ વિશે અભ્યાસ કરીશું. તો ભરતી અને ઓટમાં દિવસમાં બે વખત સમુદ્રની સપાટી સમયાંતરે ઊંચી ચડે છે અને નીચી ઉતરે છે. સમુદ્રની આ ચડ ઉતરની ઘટનાને ભરતી ઓટ કહે છે. ભરતીના સમયે સમુદ્રનું પાણી મોજા રૂપે કિનારા તરફ ઘસી આવે છે અને જ્યારે ઓટના સમયે સમુદ્રનું પાણી કિનારાથી સમુદ્ર તરફ પાછું ફરે છે. બે ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે બાર અને પચીસ કલાક જેટલો હોય છે.
સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના કારણે પૃથ્વી પર ભરતી ઓટ આવે છે. સૂર્ય ચંદ્ર કરતા દ્રવ્યમાનમાં ઘણો મોટો છે, પરંતુ ચંદ્રની સરખામણીમાં પૃથ્વીથી દૂર આવેલ છે. તેથી પૃથ્વી પર ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ વધુ છે. પૃથ્વીના જુદા જુદા ભાગ સૂર્ય અને ચંદ્ર સામે આવે છે, માટે અલગ અલગ સમયે ભરતી અને ઓટ આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રદૂષણનો અભ્યાસ કરીશું. પ્રદૂષણ એટલે શું? તો કે માનવ પોતાની બુદ્ધિશક્તિથી પર્યાવરણના વિવિધ ઘટકોના ઉપયોગ દ્વારા પોતાની જરૂરિયાતો પોષે છે. મહાત્મા ગાંધીજીએ કહ્યું છે કે આ માનવીય ગતિવિધિઓથી કુદરતી પર્યાવરણ દૂષિત થાય ક્રિયા એટલે પ્રદૂષણ. પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ. પર્યાવરણને દૂષિત કરતા ઘટકોને પ્રદૂષકો કહેવામાં આવે છે. માનવી કુદરતી સંસાધનોનો અમર્યાદિત અને અવિવેકપૂર્વક ઉપયોગ કરે ત્યારે પર્યાવરણ પ્રદૂષિત થાય છે. માનવ વિકાસની તીવ્ર ઝંખના, ઔદ્યોગિકરણ અને યાંત્રિકીકરણ પર્યાવરણને પ્રદૂષિત કરવા માટે જવાબદાર છે. વર્તમાન સમયમાં ભૂમિ પ્રદૂષણ, જળ પ્રદૂષણ, હવા પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણ ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે. પ્રદૂષણની પર્યાવરણ, માનવ જીવન અને સજીવ સૃષ્ટિ પર વિપરીત અસર પડી રહી છે. આપણે પર્યાવરણ પ્રદૂષણ, તેની અસરો અને એના રોકવાના ઉપાયો વિચારીને પર્યાવરણ જાળવણી માટે સત્વરે પગલાં ભરવા જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રદૂષણમાં સૌપ્રથમ ભૂમિ એટલે કે જમીન પ્રદૂષણ વિશે માહિતી મેળવશું. બાળમિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, ભૂમિ પ્રદૂષણનું ચિત્ર તમે નિહાળી શકો છો. ભૂમિ એટલે કે જમીન પ્રદૂષણ. વિવિધ કારણોસર જમીનની ગુણવત્તા કે તેના પોષક ઘટકોમાં થતા ઘટાડાને ભૂમિ પ્રદૂષણ કહે છે. જમીન પ્રદૂષણ એ સહેલાઈથી અનુભવાતું નથી. વિશ્વભરમાં ભૂમિ પ્રદૂષણ સતત વધી રહ્યું છે. ઘર વપરાશનો ઘનકચરો કે પાણીનો નિકાલ, ફળદ્રુપ કે ખેતીલાયક જમીન પર ઉદ્યોગો સ્થાપવા, ઉદ્યોગોમાં વપરાયેલ દૂષિત પાણી ખુલ્લી જમીન પર છોડવું, ઉદ્યોગોનો ઘન કચરો જમીન પર ફેંકવો, ઉત્ખનનની પ્રવૃત્તિઓ, બાંધકામની પ્રવૃત્તિઓ, ખેતી માટે રાસાયણિક ખાતર, અતિ સિંચાઈ અને જંતુનાશક દવાઓનો વધારે પડતો ઉપયોગ તેમજ પ્લાસ્ટિકના ઉપયોગથી જમીન પ્રદૂષિત થાય છે.
આ જમીન પ્રદૂષણ છે. હવે બાળ મિત્રો, આપણે જોઈશું કે આ ભૂમિ પ્રદૂષણ રોકવા માટે આપણે કયા કયા ઉપાયો કરી શકીએ. તો આવો મિત્રો, આપણે જોઈએ જમીન પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. તો એમાં પ્રથમ ઉપાય છે જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરના બદલે જૈવિક અને દેશી ખાતર તેમજ લીલો પડવાશનો ઉપયોગ કરવો જોઈએ. જંતુનાશક દવાઓનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ. ઘન કચરાનું વર્ગીકરણ કરી તેને પુનઃ ઉપયોગમાં લાવવો જોઈએ. પ્લાસ્ટિક અથવા તો ઘન કચરાનું રિસાયકલિંગ કરી અને તેને પુનઃ ઉપયોગ કરવો જોઈએ. ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. હવે બાળ મિત્રો, આપણે બીજું પ્રદૂષણ છે એ જળ પ્રદૂષણ વિશે જાણીશું. તો બાળ મિત્રો, તમે અહીંયા જળ પ્રદૂષણનું ચિત્ર જોઈ શકો છો. આ જળ પ્રદૂષણનું ચિત્ર છે. જળ પ્રદૂષણ. જળ પ્રદૂષણ એટલે કે જ્યારે જળ એટલે કે પાણી, પાણીમાં જ્યારે તેના નિર્ધારિત ઉપયોગ માટે અયોગ્ય બને અને તેમાં બાહ્ય અશુદ્ધિઓ ભળે ત્યારે તેવા દૂષિત જળને જળ પ્રદૂષણ કહેવામાં આવે છે. ગટરનું પાણી, ઉદ્યોગોથી પ્રદૂષિત પાણી, ખનિજ તેલ, વાહક જહાજોમાંથી થતું ગળતણ એટલે કે રિસાવ, ખેતીમાં વપરાતા રાસાયણિક ખાતરો અને જંતુનાશકો વગેરે જળ પ્રદૂષણ માટે જવાબદાર છે. તો આવો બાળમિત્રો, હવે આપણે જાણીએ કે આ જળ પ્રદૂષણ છે એને અટકાવવા માટે આપણે કયા કયા ઉપાયો કરી શકીએ. તો જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો, તેમાં પ્રથમ ઉપાય છે કે ઘર વપરાશ અને ઉદ્યોગોથી પ્રદૂષિત પાણીને શુદ્ધિકરણની પ્રક્રિયા કર્યા બાદ તેનો નિકાલ કરવો જોઈએ. શુદ્ધિકરણ પ્રક્રિયા કર્યા સિવાયના ગંદા પાણીના નિકાલ પર કડક નિયંત્રણો રાખવા જોઈએ. પાણીને પ્રદૂષિત કરતા પદાર્થોના વપરાશ પર અંકુશ રાખવો જોઈએ. તો આ હતું જળ પ્રદૂષણને અટકાવવાના ઉપાયો. ત્યારબાદ આવો વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રીજું પ્રદૂષણ એટલે કે હવાનું પ્રદૂષણ જોઈએ. તો બાળમિત્રો, તમે અહીંયા સ્ક્રીન ઉપર હવા પ્રદૂષણ માટેનું એક ચિત્ર નિહાળી રહ્યા છો.
હવા પ્રદૂષણ, તો હવાનું પ્રદૂષણ છે એ હવા પ્રદૂષણ એટલે કે ઉદ્યોગો, મિલો, કારખાના, તાપ વિદ્યુત મથકો વગેરે દ્વારા છોડવામાં આવતા ગેસ કે ધુમાડો વાતાવરણમાં ભળે છે તેને હવાનું પ્રદૂષણ કહે છે. હવાના પ્રદૂષણ માટે હવામાં ઉડતા રજકણો જેવા કે બળતણ તરીકે વપરાતા કોલસાના રજકણો, કારખાનાના ધુમાડાથી કાર્બનયુક્ત રજકણો ભળે છે. આ ઉપરાંત પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનોના ધુમાડામાં રહેલ nitrous oxide, carbon monoxide, benzopyrene અને કાર્બન ડાયોક્સાઇડ જેવા હવાના પ્રદૂષકો ભળે છે. ખનન અને બાંધકામની પ્રવૃત્તિથી પ્રદૂષકો હવામાં ઉમેરાય છે. ખેતીનો ઘન કચરો સળગાવવાથી પણ હવાનું પ્રદૂષણ વધે છે. તો બાળ મિત્રો, આપણે હવા પ્રદૂષણનો અર્થ જોયો. હવે આપણે હવા પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જોઈએ. તો હવા પ્રદૂષણ અટકાવવા માટે પ્રથમ ઉપાય છે કે હવા પ્રદૂષણ રોકવા માટે સરકારે કાયદા બનાવી ચુસ્તપણે અમલ કરાવવો જોઈએ. ત્યારબાદ ધુમાડો અને ઝેરી ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા જોઈએ. ત્યારબાદ કોલસા, પેટ્રોલ, ડીઝલ વગેરેનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ પ્રદૂષણ મુક્ત એવા સીએનજી, પીએનજી, સૌર ઉર્જા વગેરેના ઉપયોગોને પ્રોત્સાહિત કરવા જોઈએ. જાહેર પરિવહનમાં મુસાફરી માટે લોક જાગૃતિ ફેલાવવી જોઈએ. વાહનો માટે પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ. તો બાળ મિત્રો, આ હતું હવા પ્રદૂષણને અટકાવવાના ઉપાયો. મિત્રો, આવો બાળ મિત્રો, હવે આપણે જોઈએ ચોથું પ્રદૂષણ, જેમનું નામ છે ધ્વનિ પ્રદૂષણ. તો મિત્રો, તમે અહીંયા સ્ક્રીન ઉપર ધ્વનિ પ્રદૂષણનું એક ચિત્ર નિહાળી રહ્યા છો. ધ્વનિ પ્રદૂષણ, તો ધ્વનિ પ્રદૂષણ એટલે શું? તો બિનજરૂરી વધુ પડતા આ ઘોંઘાટને આપણે ધ્વનિ પ્રદૂષણથી ઓળખીએ છીએ. ઘોંઘાટ દરેક વ્યક્તિ માટે સાપેક્ષ હોય છે. હળવું સંગીત સાંભળનાર વ્યક્તિ માટે રોક સંગીત એ ઘોંઘાટ લાગે છે, જ્યારે રોક સંગીતના ચાહક માટે તે કર્ણપ્રિય હોય છે. કારખાનાઓમાં ચાલતા યંત્રો, વાહનોના કર્કશ અવાજ અને હોર્નનો અવાજ, સિનેમાઘર, ટીવીનો વધુ પડતો અવાજ ધ્વનિ પ્રદૂષણ વધારે છે. જેટ વિમાનો અને યુદ્ધ વિમાનોનો કર્કશ તથા તીણી ગર્જના, વિવિધ પ્રકારની સાયરનોનો અવાજ ધ્વનિ પ્રદૂષણમાં વધારો કરે છે. સામાજિક પ્રસંગે વપરાતા લાઉડ સ્પીકરો, બેન્ડ વાજા, ઢોલ નગારા, ડીજેનો અવાજ, ઉત્સવો અને ઉદ્ઘાટન પ્રસંગે કરવામાં આવતી આતશબાજી, જાહેર કાર્યક્રમો, ચૂંટણીની રેલીઓ, જાહેરાતોનો અવાજ પણ ધ્વનિ પ્રદૂષણ કરે છે. ધ્વનિ પ્રદૂષણથી માણસમાં બહેરાશ આવવી, માનસિક સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર, સ્વભાવમાં ચીડિયાપણું અને કાર્ય કરવાની ક્ષમતામાં ઘટાડો થાય છે. વધારે પડતા ઘોંઘાટથી ઘણા કીટકો અને જીવાણુઓનો નાશ પામે છે. આમ ધ્વનિ પ્રદૂષણથી માણસમાં આવા લક્ષણો આવી શકે છે. તો બાળ મિત્રો, આ આપણે ધ્વનિ પ્રદૂષણનો અર્થ અને અસરો જોઈ. બાળ મિત્રો, આવો હવે આપણે ધ્વનિ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જોઈએ. તો ધ્વનિ પ્રદૂષણ અટકાવવા માટેના પ્રથમ ઉપાયમાં સિનેમાઘર, જાહેર સભાગૃહોમાં ધ્વનિ શોષક યંત્રો અને પડદા લગાવવા જોઈએ. ત્યારબાદ સામાજિક પ્રસંગ, ઉત્સવો, ઉદ્ઘાટન પ્રસંગો વગેરેમાં બિનજરૂરી ઘોંઘાટ ટાળવો જોઈએ. ઉદ્યોગો, વિમાન મથકોની આસપાસ વધારે વૃક્ષો ઉછેરવા જોઈએ. શાળા, હોસ્પિટલ જેવા સ્થળો પાસે નો હોર્ન, સાયલન્સ ઝોનનો કડક અમલ કરાવવો જોઈએ. ઉજવણીના કાર્યક્રમોમાં ફટાકડાનો ઉપયોગ ટાળવો જોઈએ. રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ ફોન વગેરેનો અવાજ ધીમો રાખવાની ટેવ પાડવી જોઈએ. યંત્રો અને વાહનોને સમયાંતરે સર્વિસ એટલે કે રિપેરિંગ કરાવવા જોઈએ. તો બાળ મિત્રો, આ હતા ધ્વનિ પ્રદૂષણ અટકાવવા માટેના ઉપાયો. હવે બાળ મિત્રો, અહીંયા આપણે છેલ્લે સારાંશ જોઈશું. માનવીની ઉપયુક્ત વિવિધ પ્રવૃત્તિઓથી જમીન, જળ, હવા અને ધ્વનિ પ્રદૂષિત થાય છે. આ ઉપરાંત અન્ય કેટલીક પ્રવૃત્તિઓ જેવી કે અવકાશમાં છોડેલા ઉપગ્રહો, અવકાશ યાત્રીઓએ આકાશમાં ત્યજી દીધેલા કચરો, કૃત્રિમ વરસાદ વરસાવવા છોડેલા વિવિધ રસાયણો, પરમાણુ શક્તિના ઉપયોગથી થતું કિરણોત્સર્ગી પ્રદૂષણ વગેરે પણ પર્યાવરણને અસર કરે છે. તેમજ કેટલીક કુદરતી ઘટનાઓ, આપત્તિઓ જેવી કે જ્વાળામુખી પ્રસ્ફોટન, ધરતીકંપ, પૂર પણ પર્યાવરણ પ્રદૂષણમાં વધારો કરે છે. પર્યાવરણ જાળવવા માટે અને પર્યાવરણને પ્રદૂષણથી બચાવવા માટે માનવ પોતે જ મક્કમ બનીને સંકલ્પ કરે એ જ એનો આખરી ઉપાય છે. તો બાળમિત્રો, અહીંયા આપણે આ એકમ પૂર્ણ કરીએ છીએ. અહીંયા તમે ક્યુઆર કોડ જોઈ શકો છો. તો આ ક્યુઆર કોડને તમારા મોબાઈલમાં ઓનલાઈન એમને સ્કેન કરી અને તમે એ ક્વિઝ આપી શકો છો. આભાર. અસ્તુ.